ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજના તથા સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ નાઓએ દારૂ, જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો પર વોચ રાખવા તેમજ જિલ્લામાં પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા તેમજ દારૂને નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચન અન્વયેથી એમપી ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક અંજાર વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ A R Gohil, police inspector Anjar police station નાઓ આવી પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા સારું સતત પ્રયત્નશીલ રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી આવી પ્રવૃત્તિ કરતા ઈસમો પર પોલીસ સ્ટાફના માણસો તથા ખાનગી બાતમીદારો મારફતે સતત વોચ રાખવામાં આવેલ હોય તે દરમિયાન Shri A R Gohil, police inspector Anjar નાઓને સચોટ ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત આધારે અંજાર ટાઉન વિસ્તારમાં આવેલ જીઆઈડીસીમાં પ્લોટ નંબર સિક્સટી નાઇનવાળા ગોડાઉનમાં અનિલકુમાર બુદ્ધરામ બિશ્નોઈ તથા નરેશકુમાર ડાલુરામ તથા દેવારામ પ્રેમારામ તથા દિનેશકુમાર સાગરરામ તથા દિનેશકુમાર મોહનલાલ બિશ્નોઈ અને સુનિલકુમાર જગદીશકુમાર પુરોહિત રહેવાસી તમામ રાજસ્થાનવાળાઓએ સુનિલકુમાર મોહનલાલ બિશ્નોઈવાળાના કબજાના ગોડાઉનમાં ભારતીય બનાવટીનો વિદેશી દારૂ જથ્થો અને તેના સાગરીતો સાથે મંગાવી ઉતારેલ છે. જે ચોક્કસ બાતમી આધારે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરી લાખો રૂપિયાનો પ્રોહી મુદ્દામાલ તથા અન્ય મુદ્દામાલ સફેદ કલરની સ્વિફ્ટ ગાડી પકડી તપાસના કામે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.